તારા જેમ તિલાસીયા બનાવ્યા હતા તે ગడ్ડા થઈ ગયા.
ઓકે.
ખવડાવી દઉં કામ એમ કરીને આંગળા સાતતી રહી.
આમ હવા બતાડો ને મને કેમ.
આજે મારો વારો છે, આપણે ટ્રાય કરીએ.
લોહીનું નાતું સબ.
હવે તારો લોહીનો સંબંધ જવા દે ખટલી. મેથીવાળી રોટલી બનાવવાની છે, તો એનો લોટ બંધાય છે અને અહીંયા ચણા કાલના પલાળી દીધા છે, તો ચણા બનાવવાના છે અમારે.
જો થોડુંક કામ કરાવવું પડે પછી, આમ કઈ ઊભીને જોવાનું જ હોય ને, હને.
મિત્રો, આપણા ચણા છે ને ધોવાઈ રહ્યા છે, કુકરમાં બાફવા મૂકવાના છે. અમારા ચણા ગડ્ડા થાય છે અમારા હાથના. અમે ગડ્ડા છે એટલે આ ચણા પણ અમારા હાથના હાલે ગડ્ડા થાય છે. એટલે આ ગડ્ડી મૂકે છે ને એટલે ગડ્ડા થાય.
મેં તમારાથી 5 વર્ષ નાની છે તો ક્યાંથી ગడ్ડી છે?
એટલે મેં છે ને નહીં,
તમે ગడ్ડા છે.
એટલે મેં છે ને મારી ટેકનિક ટ્રાય કરી છે આજે. આજે બાફી નાખી થોડા, એક સીટી વગાડી કુકરમાં એટલે પોસા થાય.
જોઈએ હવે કેવા બને, પછી તમે કે મમ્મી કેવા બનાવ્યા છે ભાઈ, હે ને? ઇતની ખુશી, ઇતની ખુશી ચણાની.
આજે મારો વારો છે મૂકવાનો. મૂકવાનો. તારા જેમ તિલાસીયા બનાવ્યા હતા તે ગડ્ડા થઈ ગયા.
ઓકે.
ખવડાવી દઉં કામ એમ કરીને આંગળા સાતતી રહી.
આમ હવા બતાડો ને મને કેમ. આ શેના જ ચાખી લઉં ને હમણાંથી.
શેણા તો કાસા લાગે,
કાસા છે.
કાસા લાગે.
કુકરમાં પાણી ભરી દીધું સાગલથી. જો અમારા ચણા.
ચણા ધોળાઈ જાય, એક એક ચણો કિંમતી છે, વસ્તુ કિંમતી છે ભાઈ. મિત્રો, આપણું એક કુકર ચડાવી દીધું છે ગેસ ઉપર, તો એમાં વટાણા આવ્યા નહીં, તો આ બીજું નાનું કુકર સારવું પડીએ. અને આપણો રોટલીનો લોટ, મેથીવાળી રોટલીનો લોટ બંધાય છે અને બીજી સાદી રોટલીનો લોટ બંધવો પડીએ છોકરા માટે કરીને. તમારા છોકરા મેથીવાળી રોટલી નહીં ખાય તો પછી એના માટે કરીને સાદી રોટલી બનાવવી પડીએ. તો આપણા બંને કુકર ચાલુ છે, તો એક એક સીટી વાગી જાય પછી ઉતારી લઈએ આપણે એને. તો મિત્રો, આપણા ચણા રેડી થઈ ગયા છે બફાઈને, એકની બે સીટી મરાવી પડી તો રેડી થઈ ગયા. તો મિત્રો, આપણી રોટલી થવા માંડી છે. આ સ્પેશિયલ રોટલી વળવાવાળાને બોલાવ્યો છે મેં. જોઉં તો પરે અમારી રોટલી અડધો બાઈસો પૂરો કરી દીધો. આ રોટલી બનાવવાની બાઈવે તો એ ફિનિશ થઈ જાય ને એટલે અમારે સાદી રોટલી માટે કરીને લોટ વણવાનો છે, કહાણવાનો છે. તો મિત્રો, આપણું ટોપિયું સડાવી દીધું છે ગેસ ઉપર અને આ ચણા આ બાસિયામાં ભરી લીધા છે. અહીંયા આપણો મસાલો વટાય છે. તો ચાલો હું મૂકી દેમ, આજે મારો વારો છે મૂકવાનું. તો આપણા ચણા પોસા બને કે કેવા, કારણ કે આપણે કુકરમાં આપણે બાફી લીધા છે એટલે પોચા જ બનવાના છે. આ ગડ્ડી વેચે ને તે ગડ્ડા હાથે મૂકતી હતી ને એટલે એ ગડ્ડા જ બનતા હતા. તો આજે મારો વારો, આપણે ટ્રાય કરીએ.
લોહીનો નાતો સંબંધ
હવે તારો લોહીનો સંબંધ જવા દે ખટલી. તો મિત્રો, તમે જોઈ શકો છો આ સ્ટેન્ડ મેં મંગાવેલો હતો. એ આ મોટા ટોપિયા હોય ને તો એના માટે કરીને હાથમાં બેસી જાય. તો આપણે તેલ નાખી દીધું છે તપેલામાં, તેલ થઈ જાય પછી આપણો ગરમ મસાલો રેડી છે, એ મેં કાઢીને. આજે
ઇતની ખુશી.
તું કાલે સવારે ખાય ખાલી મારા સણા, પછી તને ખબર પડી જાય.
જો ફેલ થયું ને તે પણ નાખી દીધું. દેખો, હા, ચણા બનાવવાની ગ્રાસ મારા
ખોડવે નખાય નખાય ઓયરમાં પડી હમણાં ખોટી નહીં.
રાતના ચણા
આપણું તેલ થઈ ગયું છે, તો આમ જવું જોઈએ, તરાવવું જોઈએ. ને મને તેલ થયું તેને નાખી દીધું, નખાઈ દીધો મારો ગરમ મસાલો.
મેં ના ખાયું.
બોબીને આવડે પકાવતા હોય ને મને પકાવાય કરે.
જો મસાલો હેકાવા આવી ગયો, આખો ભરવા આવી ગયો પણ
ના બાયરો નથી હવે, તને ખબર પડે છે પકાવતા આને જ આપણે જાણે પકાવીને આ અહીંયા મને ખવડાવી ખવડાવીને જાડો કરી દીધો.
હા, તો સાઈઝ જોઈ લે પેલા કરતા હમણાં.
ટાઢું પકાવવામાં મારો વારો ખેંચી નાખ્યું છે આના. તો મિત્રો, આપણો મસાલો હેકાઈ ગયો છે, તો અમે ચણા અહીં લઈ લીધા છે, તો ચણા નાખી દઉં. મિત્રો, અમારા ઘાટા છે ને, મિત્રો અમારા ઘાટા બધીના પતી ગયા છે. લસ્તર ગયા હતા ને તો ત્યાં
ઠંડુ પીને સ્પીકર ફાટી જશે.
ઠંડુ પીધું નથી, ત્યાં ઠંડી હતી તો અમે બીજા ફંક્શનમાં અમે સગાઈના ગયા હતા તો બારોબાર ઠંડીને ઠરી ગયા, તો અમારા ગળાય ઠરી ગયા, તો પછી ગળા બળી બધીના ફાટી ગયા છે, એટલે બોલાતું નથી. તો વિડીયોમાં સાંભળી લેજો જે બોલાતું હોય જે અવાજેથી. તો ચાલો હું બનાવી નાખું, કાલે ટાઢું છે એટલે એના ચણા.
જો ચણા મસ્તથી બની ગયા છે, હવે થોડાક હજી બાકી છે.
નમક નાખું છું મારા ટેસ્ટ મુજબ, પછી બીજાના ટેસ્ટ મુજબ મને ખબર નથી, મને જરાક ખારું જોઈએ.
મિત્રો, આપણા ચણા બની ગયા છે, કેમ કે ઓલરેડી બફાયેલા છે.
આટલી મોટી ડીશમાં તો ખાવાનું નહીં હોતું.
તો આપણા ચણા ઓલરેડી બાફેલા છે તો કુકરમાં, તો થોડોક સમય એને ગેસ ઉપર રાખી અને પછી ઉતારી લઈએ.
આવો મારી.
આ ચણાના ચણાના પાતીમાં તો મારો રોટલો બળી ગયો ગાય, હે ને?
ધ્યાન રખાય ત્યાં પણ કે. તો મિત્રો, આમાં આપણી છે મીઠીવાળી રોટલી અને આમાં છે સારી રોટલી. તો બે રોટલી બની આવીને ડાબા ભરી દીધા છે અને આ ચણા બની જાય પછી એને ઉતારી લઈએ.
કાળી ચા.
અને આમાં થોડોક કાળી ચા મૂકવાની છે કાલે છોકરાઓ માટે એને. તો મિત્રો, આપણા બધી કાલ માટેનું પકાઈ ગયું છે અને મુકાઈ ગયું છે. આમાં ચા છે, આમાં કાલેરા છે, એવું બધું આમાં બધી છે, આમાં રોટલી છે. તો ચાલો મિત્રો, હવે મેં સુઈ જાય, ખાઈ લીધું મેં એને. આ કેતરમાં બાફ લેવાનું પાણી ગરમ થાય છે.